Hello દોસ્તો, તમારું સ્વાગત છે આપણા વ્લોગ વિડીયોમાં. આજે જો ઉનાળામાં વરસાદ આવી ગયો ગાઈસ, અને આપણે વરસાદની વાવણી થઈ ગઈ એવું લાગે છે ગાઈસ. તમે જો પાછળ નજારો, આ જો હમણાં જ વરસાદ આવી, આપણે પાણી ભરાઈ ગયું છે. અને આજે આપણે માથે આવી ગયા થવા માથે, કેવો મસ્ત મજાનો નજારો છે પાછળ જો તમે ગાઈસ. અને તમને મજા જ આવ્યા રાખે ગાઈસ, મજા મજા મજા. હવે વરસાદ આવ્યા પછી તમે ગાઈસ વાતાવરણ તમે જુઓ કેવું થઈ ગયું બધું, લાડવા ઝાડવા લીલા છમ. આપણે દ્રાક્ષ જો તમે, દ્રાક્ષ પાણી પાણી થઈ ગયું જો, મસ્ત મસ્ત. હા, આપણા ઘરના ઝાડવા બધા જામફળ એ બધું, ને આપણને એ મજા આવે. વરસાદ આવ્યા પછી આપણે નાય પણ લીધું, મજા મજા જ આવી ગઈ. અને જો વિડીયો સારો લાગતો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણી ચેનલમાં ન્યૂ ડેલી વ્લોગ વિડીયો આવતા રહેશે. જો કે શોર્ટ્સ વીડિયો આપણી ચેનલમાં આવે છે, પણ આપણે જોઈએ છીએ કે લોંગ વિડીયો આપણે નાખવી, મજા આવે તો, જો કે મજા જ આવે. પણ તમે થોડોક સપોર્ટ કરો ગાઈસ, કેમ કે આપણે સો વ્યૂ તો વિડીયોમાં આવવા જ જોઈએ કાયદેસર, તો જ વિડીયો નખાય, નકર પછી આપણે ડિમોનેટાઈઝ થાય એવું કામ નહીં કરવાનું. તો બને એટલો શેર કરજો અને આપણા વિડીયોને બને એટલો વાયરલ કરો. અને આ અમારા મગન બાપુનું મકાન છે, આ અમારા સુનિલભાઈનું, અને આ અમારા આંબો છે ગાઈસ, આંબો આ ઉપર. અને આપણે તમે થોડુંક જો આપણા ઢોરામાંથી જવાનું છે ખોડિયામાના દર્શન કરવા, તો આપણી ચેનલમાં સો વ્યૂ આ વ્લોગ વિડીયોમાં સો વ્યૂ આવશે એટલે આપણે ઢોરા માથે વ્લોગ વિડીયો બનાવવા જઈશું કાયદેસર ગાઈસ. ને આપણો વિડીયો હવે અહીંયા પૂરો કરવી છે. Har Har Mahadev, bye bye guys.